હેલો મિત્રો, કેમ છો? આશા કરું છું આપ સૌ મજામાં હશો. તો મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે હું તમને મિત્ર બતાવવા જઈ રહ્યો છું કે dangi tamasha party ધૂળાનું આ મહિનાનું કયા દિવસે કઈ તારીખે છે તે તમને બતાવીશ. તો મિત્રો, તારીખ છે ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ ઉમરના પાડા કસારબારી, તે સુબીરથી જરાક પાંચ છ કિલોમીટર આગળ આવેલું છે મહાલ રોડ પર. તો રાત્રે નવ વાગે તમાશા પાર્ટી જોવા ચૂકશો નહીં, બધા મિત્રોને જણાવું છું. ને એના પછી છે પોગ્રામ પીપલ દહાડ રોડ પર બીજુના પાડા, તો એ છે તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ tamasha party ધૂળા. તો એ પોગ્રામ પણ જોવા ચૂકશો નહીં. ને આશા કરું છું આ વિડીયો તમને સારું લાગ્યું હશે. ને લાસ્ટ અપડેટ આવેલું છે તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના દિવસે આવી રહી છે વાંસદા તાલુકામાં ખાંભલા ગામે tamasha party ધૂળા આહવા ડાંગના કલાકારો. તો એ પણ જોવા તમે ચૂકશો નહીં. ને હવે પછી અપડેટ આવીશ આવશે તે પણ તમને જણાવીશ. તો મિત્રો, આજનું વિડીયો અહીં તક. તો વિડીયો સારું લાગ્યો હોય તો એક લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. ચાલો મિત્રો, ઓકે બાય, જય હિન્દ.